જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક વાણી છે રવિદાસ બાપાની, કહે છે, જ્ઞાની હમકો બિના બોલીએ સમજાવો, શબ્દ બિના સાક્ષી લાવો, બિના શાને સમજાવો. વાહ! જ્ઞાની, મોટા મોટા જે જ્ઞાની છે, એવા મોટા મોટા જ્ઞાની થઈને બેઠેલાઓને કહી રહ્યા છે રવિરામ કે જો તમે જ્ઞાની હોય, પૂર્ણ જ્ઞાની હોય, તો હમકો બિના બોલીએ સમજાવો. રવિરામ બાપા કહે, બોલ્યા વગર મને સમજાવી દો તો હું તમને જ્ઞાની માનું, બાકી ફોગટની કથણી બકણી તમે ન કરતા, જગતને ભરમાવાના ધંધા ન કરતા. જો તમને આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ ગઈ હોય તો જ વાત કરશો, નકર ન કરતા. ત્યાં શબ્દ પણ ઉડી જાય છે. શબ્દ બિના સાક્ષી લાવો. હવે શબ્દ નહીં, 52 અક્ષરી શબ્દ નહીં, કોઈ પ્રકારના શબ્દો જ નહીં અહીંયા. શબ્દ વગરના તમે સાક્ષી લાવો. છે કોઈ શબ્દ બોલ્યા વગર સાક્ષી બતાવી શકશે? આત્મા છે, સાક્ષી છે. શબ્દ બિના સાક્ષી લાવો, લ્યો. બોલ્યા વગર અમને સીધી આત્માની ઓળખાણ કરાવી દો. આ સાક્ષી જે આત્મા છે એ કરાવી દો. કરાવી શકશે કોઈ બોલ્યા વગર? હે? કારણ કે બધાને કથણી બકણી જ કરવી છે. ખબર તો કોઈને નથી, સાક્ષીનો તો દર્શન થયા નથી આત્માના પરમાત્માના. એવાને બધાને કહે છે કે જેને આત્મા પરમાત્માના દર્શન કરી લીધા હોય, જે સાક્ષી ભાવમાં આવી ગયા હોય, એને બધાને કહે છે કે મને એક તો વગર બોલીએ સમજાવી દો, બીજું શબ્દ વગરનો સાક્ષી લાવો જ્યાં શબ્દ નથી. 52 અક્ષરી શબ્દો તો નીચલા સ્ટેજ છે, એની ઉપર જે ઓરિજિનલ શબ્દ છે સોહમ શબ્દ, જેના જરીએ તમે આત્મા સુધી પહોંચી શકો. તો એ સોહમ શબ્દ વગર તમે સાક્ષી લાવો તો લાવી શકશે કોઈ? તાકાત બહારની વાત છે. સોહમ શબ્દનો સહારો લેવો જ પડે. સોહમ શબ્દ બિના સાક્ષી લાવો તો સોહમ શબ્દ વગર સાક્ષી સુધી તમે પહોંચી જ ન શકો. શબ્દનો સહારો તો લેવો જ પડશે સોહમ શબ્દનો, પછી તમે આત્મારૂપી સાક્ષી સુધી દસમા દ્વારમાં પહોંચી શકશો. બિના શાને સમજાવો, વગર શાને સમજાવો. લ્યો, શાને નહીં, શાને ઉડાડી દીધી. હે, બિના શાને સમજાવો. શાને મારે નથી જોતી ગઈ, શાન વગર સમજાવી દઉં એમને ડાયરેક્ટ સીધો. હે, સમજાવી શકશે કોઈ? બિના શાને સમજાવો. શાન એટલે સમજણ, મતલબ સમજણ આપ્યા વગર સમજાવી દો તો. શાનનો અર્થ ઈશારો, સંકેત. હે, તો એ શાને નહીં, સમજણ રૂપી શાન નહીં, ડાયરેક્ટ સીધા અમને સમજાવી દો. છે કોઈની તાકાત? શાન ને શબ્દ દોનું મિલ ગયે, ફિર કોણ વસ્તુ છે બતલાવો. હવે શાન જે તમે સમજણ આપી, બરાબર, શાનરૂપી સમજણ સુરતાને આપી અને એ શાનને શબ્દ દોનું મિલ ગયે. હવે સુરતાને શબ્દ શાનમાં જે સુરતાને સમજાવ્યું, સમજી ગઈ સુરતા શાનમાં, સમજણની શાનમાં, અને એ સુરતા શબ્દમાં હે શાનને શબ્દ દોનું મિલ ગઈ, સુરતાને શબ્દ બે મળી ગઈ. ફિર કોણ વસ્તુ છે બતલાવો. પછી તમે ભાઈ કઈ કઈ વસ્તુથી બતલાવશો, અમને દેખાડશો કે ભાઈ જેની સુરતા શબ્દ સ્વરૂપ બની ગઈ છે તો એને કાંઈ બોલવા જેવું છે નહીં. તો પછી ફિર કોણ વસ્તુ છે બતલાવો. પછી તમે ભાઈ કયા અક્ષરોથી કઈ વસ્તુથી અમને બતાવો, હે કઈ વસ્તુ તમે અમને સમજાવી શકશો છે? તો એમ આત્મજ્ઞાની જે છે એટલા માટે હું કહું છું એ શાંત થઈ જાય છે. એટલે હું કહું છું જેટલા કથણી બકણી કરે છે કોઈને આત્મ પરમાત્મનો અનુભવ નથી થયો, જ્ઞાન નથી થયું. અને જેને આત્મ પરમાત્મનું જ્ઞાન થઈ જાય, શબ્દનું જ્ઞાન થઈ જાય, એ શાંત થઈ જાય છે. એ બોલતો જ નથી. એ મારી જેમ આખો દિવસ બક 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 ન કરે, શાંત થઈ જાય. જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ જાય ને એને વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તારું મારું બધું ખતમ થઈ જાય. એક કે હું મોટો ને બીજો કે હું મોટો ને ત્રીજો કે હું મોટો ને, એક કે અમારા પંથમાં મુક્તિ ને બીજો કે અમારા પંથમાં મુક્તિ ને, એક કે અમારા ધર્મમાં મુક્તિ ને બીજો કે અમારા ધર્મમાં મુક્તિ ને, હે એક કે અમારા ગુરુ પાસે મુક્તિ, બીજો કે અમારા ગુરુ પાસે મુક્તિ, એક કે આવો આંગળી મૂકીને બતાવીએ, એક આવો આત્માનો અનુભવ કરાવી દઈએ, અમે આત્માનો સાક્ષાત્કાર કરાવી દઈએ. આ બધોય કોરો બકવાસ છે. ભોળા પારેવડાને, ભોળા જીવોને ફસાવવાનો ધંધો છે, વિશેષમાં બીજું કાંઈ નથી, કોઈ પાસે કાંઈ નથી. અને જેને વસ્તુ હાથમાં આવી જાય એ જગતનો બાદશાહ બની જાય, એને કોઈની નથી પડી. એ પોતાની ફકીરીમાં, પોતાની મસ્તીમાં જ હોય છે. કહે છે ને સતારદાસ બાપુ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આ. મને કે મારી મસ્તી, સુરતાની મસ્તી હે, ક્યાં લઈને આવી? આત્મ અવસ્થાની મસ્તીમાં, શબ્દની મસ્તીમાં, પરમાત્મને, જ્યાં મારા સિવાય બીજું કાંઈ છે જ નહીં. સિવા મેરે અપને કુછ નહીં, મારા સિવાય કાંઈ છે જ નહીં. તો જગતને શું સમજાવવાનું કે બધાની અંદર હું છું, મારી અંદર બધા જ, પતી ગઈ વાત. સર્વત્ર પરમાત્મા હિ પરમાત્મા, અખિલ બ્રહ્માંડમાં એક જ, સ્થાવર જંગમ, જલમાં થલમાં, અણુ અણુમાં, કણકણમાં, બધી જગ્યાએ વ્યાપક. મારા સિવાય બીજું કાંઈ છે જ નહીં દરેક જગ્યાએ. એ જ એને ખબર પડી ગઈ, પછી શું બીજાને સમજાવવાની જરૂર કે ભાઈ મારા સિવાય કાંઈ છે જ નહીં, બધે હું જ છું, તો કોણ હું પોતે મને હે પોતે પોતાને સમજાવું? અસંભવ. જ્યાં સુધી આપણે બીજાને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યાં સુધી આપણને આપણા આત્માની ખબર નથી પડી. એટલે આપણે ડંફાસ મારીએ છીએ, આવો અમે ઓળખાણ કરાવીએ, અમે તમને જ્ઞાન આપીએ. આ બધોય કોરો બકવાસ છે, કથણી બકણી છે, વિશેષમાં બીજું કાંઈ નથી. વાણી વિલાસ અને આ વિષય બુદ્ધિનો છે. કથણી બકણી કરવી, સત્સંગ કરવો, આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, એ બધું બુદ્ધિની આ એક ચાલાકી છે. આ વિષય બુદ્ધિનો છે. બુદ્ધિથી સત્સંગ પકડે ને બુદ્ધિથી સત્સંગ થાય, આત્મ અનુભવ ન કહેવાય. બરાબર? હવે સુરતાન શબ્દ મળી ગયા પછી કેવી રીતે બતાવી શકશે? સુરતા નહીં તબ કોન દેખત, રૂપ રંગ નહીં તો ક્યા દેખા, રૂપ રંગ દોનો મિટ ગયે ફિર કિસકા કરો અબ લેખા. વાહ, સુરતા નહીં તબ કોણ દેખત. હવે સુરતા શબ્દમાં મળી ગઈ તો જોવારો કોણ ભાઈ? સુરતા શબ્દ એક થઈ ગયા, જોવારો કોણ છે કોઈ? સુરતા થકી જ આપણે આત્માના દર્શન કરતા હતા ને. હંસા હું ગઈ તે ગુરુજીના દેશમાં, ત્યાં છે જળહળ જ્યોતિ પ્રકાશ. તો એ સુરતાએ પ્રકાશ જોયો ને, પણ સુરતા સ્વયં પ્રકાશ સ્વરૂપ થઈ ગઈ તો જોવારો ખતમ, ગોતવારો ખોવાઈ ગયો. હે, મીઠાની પૂતળી પાણી મળી ગઈ, પાણી સાથે પાણી થઈ ગઈ, તો કોણ બોલવાવાળો? એમ પાણી સાથે પાણી થઈ જાય ને એ સ્વયં સમુદ્ર સમાન થઈ જાય, પરમાત્મા સમાન થઈ જાય, આત્મા સમાન થઈ જાય. એનો પછી કોઈ મિત્ર નથી, એનો કોઈ પણ શત્રુ નથી. ભાવ હી ભાવ, પ્રેમ હી પ્રેમ, બધી જગ્યાએ પ્રેમ પ્રેમ, બધી જગ્યાએ એને આત્મા સિવાય, પરમાત્મા સિવાય, પ્રેમ સિવાય, પ્રેમાનંદ સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી. જ્યાં જોવો ત્યાં એ જ દેખાય કે સર્વત્ર પરમાત્મા જ છે. પછી કોઈ દી ભૂલ ન કરે. જો ખબર જ છે કે બધે સર્વત્ર પરમાત્મા જ છે, પછી એને વિચાર થાય કે જો હું સામેવાળાને કંઈક કહીશ તો પરમાત્માને જ કહું છું, હું કોઈ માથે ખોટું કરીશ તો પરમાત્મા માથે જ ખોટું કરું, પછી પૂરું જ થઈ જાય એનું ત્યાં. હે, એટલે જ કહે છે ને, એક વાણી હું ઘણીવાર બોલું છું,
मैं देखूं जिस और सखी री सामने मेरे सावरिया, सामने मेरे सावरिया।
સુરતાને ખબર પડી જાય, સખી રૂપી ભક્તિને કહે છે કે હું જ્યાં જોઉં ને ત્યાં સામે બધો મારો સાવરિયો, આતમ પરમાત્મ શબ્દરૂપી મારો સાવરિયો જ છે, કાંઈ છે જ નહીં એના સિવાય. આવી અવસ્થા થઈ જાય મિત્રો. તો સુરતા નહીં તબ કોણ દેખત? હવે સુરતા નથી તો જોવાનું કોણ? રૂપ રંગ નહીં તો ક્યાં દેખા? એનું કાંઈ રૂપય નથી, રંગાય નથી, આકારાય નથી, કોઈ વસ્તુ છે જ નહીં, તો તમે જોયું શું? શું જોયું? <laughs> રૂપ રંગ દોનું મિટ ગયે, ફિર કિસકા કરો અબ લેખા. હવે રૂપય અને રંગય બે ખતમ થઈ ગયું, મતલબ સુરતા અને શબ્દ બે ખતમ થઈ ગયું, કાંઈ રહ્યું જ નહીં. ફિર કિસકા કરો લેખા? પછી તમે ભાઈ કોના લેખા, મતલબ લેખા કોનું તમે જાણશો? સુરતા શબ્દ મળી ગયા, સોહમ શબ્દને સુરતા એક થઈ ગયા અને સોહમ શબ્દ અને સુરતા બે આત્મ સ્વરૂપ થઈ ગયા, તો પછી કોને તમારે જાણવાનું કે બાકી જ નથી રહ્યું, પૂરી થઈ ગઈ વાત. તો શું કથણી બકડીમાં ચોટું રહેવું? હે, બહુ ઊંડી વાત છે રવિદાસ બાપાની વાત. આ લેવલ પર પહોંચવું સામાન્ય બાબત નથી, બરાબર? હવે કહે છે હદ નહીં ત્યાં બેહદ નાહી, અનહદ તુમ કહાં ઠહેરાવો, હદ બેહદ અનહદ મિટ ગયે, ફિર કોણ જગા પર આવો. હદ નહીં, ત્યાં હદય નથી, અનહદ છે. બેહદ નાહી, ત્યાં બે હદય નથી, અનહદય નથી. જો હદય તમારી મટી ગઈ, મતલબ આપણે જાપ જપતા હોય હદ થઈ, શ્વાસોશ્વાસમાં આપણે અજપ આમ જપતા હોય એ બે હદ થઈ, અજપ્પા, એમાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, અનહદ નાદ, જેનો કંઈ હદ જ નથી. તુમ કહાં ઠેરાવો, અનહદ તુમ કહાં ઠેરાવો, જેની કોઈ હદ જ નથી, અનહદ છે, હદ જ નથી જેની કોઈ, અમાપ જેનો પાર પાવે એમ નથી. પછી તમે ક્યાં ઠેરાયશો તમારી સુરતાને? બોલો, અનહદ છે, સર્વવ્યાપક છે, તો તમારી સુરતાને તમે ઠેરાયશો ક્યાં? જે અનહદ છે. હે, હદ નહીં ત્યાં બેહદ નહીં, અનહદ તુમ કહાં ઠેરાવો? તો અનહદ જે છે, જે પરમપિતા પરમાત્મા છે, જેની કોઈ હદ જ નથી, એને તમે ભાઈ ક્યાં ઊભો રાખશો, ક્યાં ઠેરાઈશો? હદ બેહદ અનહદ મીટ ગયે. હવે હદય ખતમ, બેહદ અજપાય ખતમ, અનહદય ખતમ, સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયો, સ્વયં અનહદ સ્વરૂપ થઈ ગયો. અનહદ બી મીટ ગયે, સ્વયં અનહદ સ્વરૂપ થઈ ગયો, પતી ગઈ વાત. ફિર કોણ જગા પર આવો? પછી તમે ભાઈ ક્યાં જગા ઉપર આવશો? કયો છે કોઈ ઠેકાણું? પછી સર્વવ્યાપક થઈ ગયા. ફિર કોણ જગા પર આવો? બધી જગા પર છે. પછી ક્યાં તમારે ધ્યાન ધરવું? હે, ક્યાં શરીરમાં તમારે ધ્યાન ધરવું? નખથી દસમા દ્વાર સુધી તમે ક્યાં ધ્યાન ધરશો? એ તો બધું હદમાં થયું. દેહમાં તમે ક્યાં ધ્યાન ધરશો તો હદમાં થયું. હાલો તો અનહદ છે.
બહુ ઊંચી વાત છે. ફિર કોણ જગા પર આવો, પછી તમે ક્યાં ધ્યાન ધરશો? હદ બેહદ ને અનહદ બધું ખતમ થઈ ગયું, અનહદ સ્વરૂપ થઈ ગયા. ફિર કોણ જગા પર આવો, પછી તમે ક્યાં ભાઈ ધ્યાન ધરશો? દેહમાં ધરશો, શ્વાસામાં ધરશો, શબ્દમાં ધરશો? શબ્દે પૂરો થઈ ગયો, તો તમે ધ્યાન ધરશો ક્યાં? પૂરી થઈ ગઈ વાત, ત્યાં કાંઈ છે જ નહીં. દેહમાં ધ્યાન ધરવું એ તો હદમાં આવ્યું. દેહમાં ગમે ત્યાં નખથી દસમા ચોટી સુધી ગમે ત્યાં તમે ધ્યાન ધરશો ને બધું હદમાં આવે. આ દેહ તો હદમાં છે આપણો, પરમાત્મા તો અનહદ છે, જેની કોઈ હદ જ નથી. તો શું દેહમાં બાંધી લેવું આપણે? અસંભવ. ગમ નહીં વહાં બેગમ નહીં, અબરે જ્ઞાની તુમ આવો, કહત રવિરામ પ્રત્યુચર દીજીએ, ફિર ફોગટ જ્ઞાની ન કહાઓ. બરાબર? કે ગમ નહીં મતલબ જ્યાં સમજણ પણ નથી, ગમ એટલે સમજણ. વહાં બેગમ નહીં, બેગમ મતલબ સુરતા પણ નથી. જેમ બાદશાહને બેગમ હોય ને, બાદશાહને અહીં આત્મા સમજો, પરમાત્મા સમજો, બેગમને રાણી સમજો, એટલે એ સુરતા એની. હવે ગમે નથી, સમજણે ખતમ. વહાં બેગમ નહીં, બેગમ રૂપી એની રાણી, બાદશાહની રાણી સુરતા પણ નથી, આત્મારૂપી બાદશાહની એ નથી. અબરે જ્ઞાની તુમ આવો, હવે તમે જ્ઞાની આવો કે જો તમે જ્ઞાની હોય તો, તમે ખરેખર આત્મ પરમાત્મ શબ્દને જાણ્યો હોય ને જ્ઞાની હોય તો આવો. અબરે જ્ઞાની તુમ આવો કે હવે આવો કે. કહત રવિરામ પ્રત્યુત્તર દીજીએ, મને આનો જવાબ આપજો કે. રવિરામ બાપા કહે છે પ્રત્યુત્તર, મને આનો જવાબ આપો. ચોખ્ખી વાત કરે રવિદાસ બાપા, પ્રત્યુત્તર દીજીએ, મારો જે પ્રશ્ન છે મતલબ આનો જવાબ તમે આપો એમ કહેવા માગે છે રવિ બાપા. જો તમે જવાબ નહીં આપી શકો તો ફિર ફોગટ જ્ઞાની ન કહાવો, ફિર ખોટા ફોગટના બણગા ન ફૂંકશા, મોટા મોટા જ્ઞાની ન બનશો. ફિર ફોગટ જ્ઞાની ન કહાવો કે અમે જ્ઞાની છે, અમે આત્માની ઓળખાણ કરાવી દઈ, અમે આંગળી મૂકીને દેખાડી દઈ, અમે આત્મા અનુભવ કરાવી દઈ, અમારી પાસે ભેદ છે અમે તમને જણાવી દઈ. હે, આવા બણગા ન ફૂંકશો ખોટા. ફિર ફોગટ જ્ઞાની ન કહાવો, દુનિયાને ધૂતવાના ધંધા બંધ કરો જ્ઞાની થઈ થઈને. એમ કહે ચોખ્ખું કે ફિર ફોગટ જ્ઞાની હે ન કહાવો, પોતાની જાતને જ્ઞાની ન સમજતા, નકર આનો જવાબ આપો એમ કે રવિદાસ બાપા. જે વાણીમાં કીધું એ પ્રમાણે જ્યાં બોલવા જેવું જ નથી તો કોણ બોલીને બતાવશે? એટલે ફિર ફોગટ જ્ઞાની ન કહાવો ભાઈ, ખોટા જ્ઞાની બની ન ફરો, જગતને ઉલ્લુ બનાવવાના ધંધા ન કરો. ઉલ્લુ એટલે ઘોડે નહીં રાતે દેખાય છે. ધૂતવાના ધંધા બંધ કરો, દરેક ઉપર ભાવ રાખો, પ્રેમ કરો, હકલાલની કમાણી ખાઓ, મહેનત કરીને ખાઓ, છલ કપટ બંધ કરો, ઈર્ષા નિંદા બંધ કરો, વાદ વિવાદ બંધ કરો અને હળીમળીને રહ્યો, ભાવથી રહ્યો, પ્રેમથી રહ્યો. દરેક જગ્યાએ એ જ છે, કોણ મિત્ર ને કોણ શત્રુ, બધાય સાથે હળીમળીને રહ્યો.
ખોટા જ્ઞાની બનવાનો પ્રયત્ન ન કરશો. કથણી બકણી જાણીને વિષય બુદ્ધિનો છે. પછી 50 100 વાણી કંઠસ્થ કરી લીધા અને જ્ઞાની બની ગયા એમ ન હાલે. આત્મજ્ઞાન થવું પડે. 52 અક્ષરી જ્ઞાની તો કથણી બકણી છે, વાણી વિલાસ છે, બુદ્ધિનો વિષય છે. તો બુદ્ધિથી તો ઉપર છે આત્મા પરમાત્મા. બરાબર? તો હવે રવિદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.